આવું ગુજરાત કોને બનાવ્યું જ્યાં ગુજરાત એક છે પરંતુ કાયદાઓ અલગ અલગ છે આ ભાજપ સરકારે બનાવેલા આ ગુજરાતની અંદર હાલમાં પરિસ્થિતિ એવી છે કે દેવાયત ખવડ જેવો લોકસાહિત્યકાર છે આ દેવાયત ખવડને અત્યારે સતત મીડિયાની અંદર ચાલી રહ્યું છે કે એક વ્યક્તિને જાનથી મારી નાખવાની કોશિશ કરી પંદર થી વધુ લોકો એમની સાથે ભેગા મળી એમની ગાડીને ટક્કર મારી ત્યારે આ લોકસાહિત્યકાર જે દેવાયત ખવડ છે એના જામીન તાત્કાલિકના ધોરણે સેશન કોર્ટમાંથી થઈ જાય છે પરંતુ જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતરભાઈ ચૈતરભાઈ વસાવા આ શ્રી વસાવાના આજે ઉપરનો સમય થઈ થઈ ગયો તેમ છતાં હજી સુધી નથી રહ્યા એ પણ હાઈકોર્ટમાંથી ત્યારે આ શંકા ઉપજાવી રહી છે કે આ કેમ ચૈતરભાઈ વસાવાને ષડયંત્ર કરી અને જેલની પાછળ નાખ્યા છે કારણ કે ચૈતરભાઈ વસાવા જેઓ સતત ભાજપના ભ્રષ્ટાચારો બહાર પાડતા આવ્યા છે બહાર લાવતા રહ્યા છે સતત જનતાના અવાજ બની અને વિધાનસભાની અંદર ગુંજ્યા છે ત્યારે આ ચૈતરભાઈ વસાવાને કાવતરું કરી અને જેલની પાછળ રાખવાનું આ મોટું ષડયંત્ર છે ગઈકાલે સાબિત થઈ ગયું આ ખવડના જામીન થયા એનાથી દેવાયત ખવડના સેશન કોર્ટમાંથી જામીન થઈ જાય છે પુરાવા છે એના વિડીયો છે એની ગાડીઓ બબે જપ્તી છે પોલીસ સ્ટેશનની અંદર તેમ છતાં એના જામીન થઈ જાય છે રિમાન્ડ ના મંજૂર કરવામાં આવે છે પરંતુ ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધની અંદર કોઈપણ પ્રકારના પુરાવા નથી નર્મદા જિલ્લા પોલીસ આજ દિન સુધી સીસીટીવી ફૂટેજ જાહેર નથી કરી શકી તેમ છતાં ચૈતરભાઈને દોઢ મહિનાથી વધારે સમય થઈ ગયો એમના છ મહિનાના બાળકથી એમને દૂર રાખવામાં આવ્યા એમના પરિવારથી દૂર રાખવામાં આવે એમની છૂટેલી જે જનતા છે એમને જે જનતાએ ભરોસો કરીને એમને જે મત આપ્યા છે એ જનતાથી પણ આજે આ સરકાર દૂર રાખી રહી છે ત્યારે આ ભાજપ સરકારની કરણી અને કથણી આ જે ગઈકાલે જે જામીન થયા છે દેવાયતના ખવડના એનાથી બહાર આવી ગઈ છે અને ખુલ્લી પડી ગઈ છે કે ચૈતરભાઈ વસાવાને એક ષડયંત્ર કરી અને જેલની પાછળ રાખ્યા છે અને આજે પણ એમને ના છૂટે એવા સતત પ્રયત્ન ભાજપ સરકાર કરી રહી છે